ભાઈ શ્રી સાવરિયાભાઈ ખેડૂતની વાડીએ આપણે સહી. ભાઈ, આ તલ જે તમે કપાસનો પાક લીધા પછી તલ કર્યા અને આજે ચોથા મહિનાની 27 તારીખે આ તલની અંદર જે તમે રિઝલ્ટ જોવો છો અને જેને યશ કીર્તિ આપો છો જે બે પ્રોડક્ટને એગ્રીવેલની, તો એ કઈ કઈ બાબતે આના રિઝલ્ટો તમને મળ્યા અને શું આમાં બીજા તલના ઘેરા ગામમાં વવાણા જ છે ને એ તલમાં આમાં શું ડિફરન્સ છે, અમારા ખેડૂત મિત્રોને તમે થોડીક માહિતી આપો.
બરાબર. હા હા, વાળા. અરે આમાં આ નાખ્યું ને એમાંથી કપા આના તલના પીળી નથી પડતી અને આના મૂળિયામાં તાકાત આવડી આપે.
આ રૂટવેલથી.
રૂટવેલ છે આવડું છે ને, આ ફૂલ ડમર ખાઈ જાય અને બીજા નંબરમાં આને ઊંચાઈ એવડી થાય.
અને ફાલ ફૂલ ખરવા નથી દેતું અને ખાતરની ક્યાંય ઉણપ હોય તો એ પૂરી પાડે છે.
ફાલ ફૂલ ખરવાનું નામ નથી, પૂરી પાડે.
એટલે 100% એવું તમે રિઝલ્ટ લઈ અને કહી શકો કે આ પ્રોડક્ટ વાપરવાથી આજે આ તલનું પરિણામ છે.
મને આને બહુ જોરદાર આનો પરિણામ મળે. આને urea નથી નાખતા અમે, આનો બહુ વાપરી, બહુ.
આ બે બહુ વાપર્યું અને એનું જ આ પરિણામ છે.